So hey guys, welcome back to my new vlog. સ્વાગત છે બધા નવા વ્લોગમાં દરેક મિત્રોનું. અને આજે છે જન્માષ્ટમીનો દિવસ છે, એટલે કે સાતમ આઠમ, કાનુડાનો જન્મનો દિવસ છે આજે. અને આજે અમે બધા પરિવાર સાથે જઈએ છીએ બહાર ફરવા માટે. બધી તૈયારી બધી કરે છે મીર અત્યારે તો. <laughs> ક્યાં જવાનું છે?
કેવડી કેવડી ને?
હા, કેવડી સાઈડ જઈએ છીએ અમે. વિડીયો મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો, એટલે ખ્યાલ આવી જાય અમે ક્યાં જઈએ છીએ બધા. હું, મીર, હીર અને કિરણ સાથે બધા મિત્ર સર્કલ પરિવાર બધા જઈએ છીએ સાથે. તો વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બન્યા રહેજો. અને આજે જન્માષ્ટમી છે તો હેપી જન્માષ્ટમી દરેક ભાઈ બહેન મિત્રોને. તો ચાલો હવે આપણે અહીંથી નીકળીએ અને બધી તૈયાર ઠેલા થઈ ગયા છે તૈયાર, હવે નીકળીએ. ચાલો આપણે ક્યાં જઈએ છીએ?
તમે અચાનક શું કામ કહી ગયા? મને હું થોડી ખબર હોય.
અચાનક પ્લાન બનાવ્યો, નથી ખબર તને? હાલ તું હારે હાલ, બરોબર, તને ખબર પડી જાય ક્યાં આપણે જઈએ છીએ, બરોબર? હીરુને અચાનક કીધું કે બહાર જવાનું છે આપણે, હાલો ફરવા માટે. અત્યારે ફટાફટ તૈયાર થઈ ગયો કે તમે અચાનક મને કીધું, મને કેમ ખબર પડે કે ક્યાં જવાનું છે આપણે એમ. તો તું અમારી હારે આવી, બરોબર, તને ખબર પડી જાય ક્યાં આપણે જવાનું છે, હો ને? હાલો આપણો ટેમ્પો ક્યાં જવાનું છે?
ક્યાં જવાનું છે? ખબર નહીં.
તું હાલ.
લઈને જાવ છો.
હા તો તું હારે હાલ, તને ખબર પડી જાય, બરોબર, ક્યાં આપણે જવાનું છે, બરોબર? સારું હાલો, સારું હાલો. આપણે ટેમ્પો લઈને જઈએ છીએ. ચાલો આપણે ટેમ્પો લઈ લઈએ, આપણે નીકળીએ. ચાલો મીર બે ગયો. મીર તું બે જા, ભાઈને આવવા દે, ભાઈને બે જવા દે. હા બે જા મીર, હાલો.
ઘડીક મને ગળવા તો દે તું, હું અંદરની સાઈડ બેહી જાય પણ.
હાલો હાલો, મીરે બે ગયો છે, જઈએ આપણે. ચાલો બે ગયા છે બધા. એમ અચાનક જવાનું થાય તો મજા આવે ને, બહાર જવાનું થાય તો.
જલેબી છે આમાં.
હાલો બે ગયા છે બધા. હજી મિત્ર સર્કલ ની બધા રાહ જોવે છે આપણી રસ્તામાં, આપણે એમને પણ લઈ લઈએ અને ચાલો આપણે બધા સાથે નીકળીએ. મિત્રો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને આ ટૂર અમને તમને કેવી લાગી તમારે કોમેન્ટ કરવાની છે, એટલે આખો વિડીયો જોઈ લેજો અને લાસ્ટમાં તમે કોમેન્ટ કરી દેજો આ જગ્યા પ્લેસ કેવી છે, તમને હું બતાવીશ. આગળ અમે મિત્ર સર્કલ બધા ગયા હતા અને આજે બધા પરિવાર સાથે પાછા જઈએ છીએ, તો તમે પણ એકવાર એ જગ્યાએ ચોક્કસ વિઝિટ કરજો, બહુ મસ્ત પ્લેસ છે. અને ચાલો આપણે રસ્તામાં બધે જોતા જઈએ શું છે બધે. હાલો સીએનજી પૂરું થઈ ગયું છે, સીએનજી પુરાઈ લઈએ. બધા માણસો હતા કપલમાં, બધા લોકો નીકળી ગયા છે ફરવા માટે. હા બધા બે બે જણા જાય તો બધા ગાડીઓ લઈને બધા અમે નીકળી ગયા છે. આ બેઠા છે કુમાર અમારે ને હું ને કેશુભાઈ ને બધા ગાડી ચલાવે છે. ધીમે ધીમે ગાડી છે હવે.
તમારે મિત્રો જંગલની જો મોજ માણવી હોય તો અહીં કેવડી તમે આવો તો તમને આ બધું આવું જંગલ બધું તમને જોવા મળે. અહીંયા બધું ગાઢ જંગલ છે જો આવી રીતે બધું. કેવડી આવો તો અહીંયા ટિકિટ ચાર્જ છે, અહીંયા ટિકિટ દર છે બાર વર્ષ ઉપરના પર હેડના ત્રીસ રૂપિયા ચાર્જ છે. ચેકિંગ પોઈન્ટ છે આ, અહીંથી આપણે એક કિલોમીટર જેટલું છે બાકી અહીંથી ચેકિંગ પોઈન્ટ છે આ. પર હેડની ટિકિટ લેવાની અહીંયા અને ત્યાર પછી આપણે અહીંથી ત્યાર પછી આપણે અહીંથી એન્ટ્રી લેવાની અંદર જવા માટે. તો મિત્રો ફાઇનલ કેવડી પહોંચી ગયા છીએ. ગાડી પાર્ક કરી દીધી છે અને બધા લોકો ઉતરે છે જો વારા પરથી બધા. ટાઈમ થઈ ગયો છે આપણે અત્યારે બે વાગી ગયા છે બરોબર. જઈને આપણે નાસ્તા પાણી પેલા કરશું, પછી બધી જગ્યાએ રાઉન્ડ મારશું. ચાલો આપણે ધીરે ધીરે અંદર જઈએ. દીકો પહોંચી ગયા ને?
હા હા
હા, મજા આવે છે. કેવડી પહોંચી ગયા છીએ. ગેટ છે મેન એન્ટ્રીનો. ચાલો આપણે અહીંથી હવે અંદર જઈએ.
તું આવે જો વીર જંતુ આમ જો કેવું જીવ જંતુ જો, ખબર નહીં કેવું છે, પાન જેવું કઈ
બધા લોકો પહોંચી ગયા છીએ. હે હે શું છે? હે હાલ બતાવો જો. અને એક જીવડો બતાવો તમને જો. શું છે આ? હે દેખો શું છે આ?
ખબર નહીં, ખબર નહીં.
હો
ઘર જો કેવું
હા,
વાંસડાના બનાવેલા.
વાંસ વાંસ આવે ને, વાંસ વાંસ છે બનાવેલા છે ઘર.
હલો આપણે અંદર જઈ, અંદર જઈ.
હે બેટા, એ તો ઓફિસ છે અહીંયા દીકા.
અહીં અંદર છે ઘર રાખવાનું, અહીં અંદર ઘર રાખવાનું છે.
હે હા, એ આપણે અહીંયા રાખવો ને તો આપણે રાખીએ કે આપણે પણ આપણે રોકાવાનું આપણે રોકાવાનું નથી ને, પણ આપણે તો
હાલો રાખવું છે પણ રાત લગી રોકાય ખાલી. કાલે જન્માષ્ટમી છે, મટકી નો ફોડવાનું હોય,
આપણે રાત નથી રોકાવાનું બધા, આપણે ઘેરે જવાનું છે ને. આપણે કાનુડાનો જલમ કરવાનો છે, જન્માષ્ટમી છે, તો આપણે ઘેરે જવાનું છે.
મટકી ફોડવાનું છે,
આપણે નાસ્તો પાણી આપણે કરશું, આટા મારશું બધી જગ્યાએ જાઓ.
પછી મટકી ફોડવાનું છે.
હા, મટકી ફોડવાની છે ઘરે જઈને.
અત્યારે બધા ત્યાં શણગારે છે.
હા, ડેકોરેશન ચાલુ છે. અમે લોકો આવ્યા છીએ બહાર ફરવા માટે ઘરે ને બધા લોકો જો બધા પોતપોતાની રીતે મળ્યા, બધા આટા મારવા મળ્યા બધા.
બપોર પછી ઘરે ગયા જવાનું.
બાળ મંદિર ને મજા આવી ગઈ.
હલો તમને એક વસ્તુ
આવું છે બધું અહીંનો નજારો ને વાતાવરણ બધું. અત્યારે તો કે તડકો છે થોડો, પણ તો પણ ઝાડ ને એવું છે બધું, એટલે વાતાવરણ સારું છે.
ઓલા છે.
અને ટ્રાફિક ફૂલ છે અત્યારે, ગાડી બધી ફોર વ્હીલ ને બધી પડી છે આ બધું. હાલો આપણે થોડાક ફ્રેશ થઈએ ને પછી આપણે જમવાની બધી વ્યવસ્થા આપણે કરીએ, ત્યાર પછી આપણે બધી જગ્યાએ ફરીએ. ચાલો હાલો, બધા મિત્રો બે ગયા છે જમવા જાય. હાલો જમી લઈએ. બે સવા બે થઈ ગયા છે, બધા ભૂખ્યા થયા છે બરોબર.
ભૂખ લાગે.
એટલે બધા બેસી જાય બધા.
હાથ ગયા ટેમ્પામાં.
હાલો આવી જાવ, રહી ગયા.
અમે રહી ગયા છે. ભાઈ રહેવાનો છે.
હાલો જમવા.
બધા બે ગયા જમવા. પકોડા ને બકોડા ને ધબધબાટી બોલાવે બધા. બટેકા પૌવા ને રોટલી ને આ શાક ને બધું હો.
ફૂલ બાણ હો, ફૂલ ફૂલ.
વાહ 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 વાહ, સરસ લ્યો.
નવીન આઈટમ. હાલે હાલે તો ભક્તિ.
વાહ ભાઈ વાહ. આ બધા તો બે ગયા પકોડા ખાવા માટે.
લઈ લો. મોટી. હાલો ડુંગળીનું ખાર્યું ખાવા. કુંજલ એક્સ્ટ્રા ડીશ હોય તો આપી. ઓલકર મામીન પાસે જવા દેજો બટેકા પૌવાનો ડબરો.
હીરો શું ખાધું તું? હા, શું છે?
પકોડા.
પકોડા. મીર તું
પકોડા. હાલે તો મનીષા.
બટેકા પૌવા ને બટેકાની સબ્જી.
બરફી ખાવું તારે?
બધા લાગત ચાલુ કરી દીધું છે બધું આપણે. હાલો ચાલુ કરીએ. સો ગાઈઝ, નાસ્તા પાણી કરી અને થોડોક આરામ કરીને ઉઠી ગયા છીએ. હવે આપણે બધે કેવડીમાં બધે આટો મારવાનો છે આ ટુરિઝમમાં આપણે. હવે તમને ચાલો બધું બતાવું. જો અહીંયા આવા આ ટાઈપ બધા ટેન્ક છે બધા અહીંયા. ત્રણ ટેન્ક, ત્રણ આ બાજુ, ત્રણ આ છે, છ ટેન્ક છે આવા બધા. અને બીજા બધા નાના મોટા બધા ટેન્ક આ છે બેસવાના. આવા મોટા ટેન્ક છે અહીંયા. ચાલો બધા આપણે આગળ જઈએ. બધા લોકો તૈયાર થઈ ગયા છે. આપણે ચાલો જઈએ અને તમને બતાવો આગળ બધું. બધા લોકો આગળ ગયા છે અને અમે પણ ધીરે ધીરે બધા આગળ જઈએ છીએ. કિરણ, મીર, હું, હીર સાથે જઈએ બધા. અને વાતાવરણ પણ મસ્તીનું છે. મજા આવે છે ને? મજા આવે છે? હે,
સારું છે એમ તો ફરવા જેવું મસ્ત છે.
વાતાવરણ અત્યારે જબરજસ્ત થઈ ગયું છે નેચરલ અત્યારે.
ઝૂંપડા ને
અને આવ્યા ત્યાં થોડોક તડકો હતો અત્યારે, અને હવે હમણાં અત્યારે ઠંડુ થઈ ગયું છે વાતાવરણ. અમે લોકો બધા લોકો ગયા છે આગળ ને અમે પણ અહીંયા છીએ. ચાલો હવે સૌની સાથે બધા જઈએ. બહુ મોટી પ્લેસ છે, હજી તો અમે શરૂઆત કરી છે. નાસ્તા પાણી કરી અને હજી આગળ વધ્યા છીએ અને આની અંદર આપણે જઈએ. ચાલો બધું આપણે જોઈએ. એવું કેવું લાગે છે?
મસ્ત.
બેગ લઈને આવ્યો છે. જવું છે ને આગળ આપણે?
આમ જો, ઓલો મને જો, ઓલો હાથી છે કે
ઈ કાંઈક બીજું હશે મોર.
કાચબો કેવું કઈ હતું? કાચબો કેવું? હા, સિંહ હતો પેલા અને એ બધું ખવાઈ ગયું લાકડું બધું. સામે પેલા છે કાચબો હતો, આ બધું હરણ હતું.
મગર જો.
આદિવાસી તીરકામઠા લઈને ઊભા છે અહીંયા. તમે લોકો અહીંયા આવો તો બધા ટિકિટ ચાર્જ, બધા ટેન્ટ ચાર્જ, બધા આ રીતે બધા અહીંયા ટેન્ટ ચાર્જ બધા આપેલા છે. જો આપ આવો તો અહીંયા આવી રીતે બધા એમના ચાર્જીસ છે. નીચે કોન્ટેક્ટ નંબર એમનો આપેલો છે, તમારે બુકિંગ કરાવવું હોય તો ઓનલાઈન. બટરફ્લાય ને એવું બધું છે અહીંયા. આવા ટેન્ટ છે બધા, રોકાવું હોય તો તમારે. બધા લોકો આવે બેસીને નાસ્તા પાણી કરે છે બધા. જબરજસ્ત તળાવ છે અહીંયા.
દરેક લોકો આવીને બેસે છે ને ફોટોગ્રાફી બધા કરે છે. પ્રી વેડિંગ કરવું હોય તો તમે અહીંયા આવી શકો છો. બધા લોકો આપણા ગ્રુપના બધા ફોટો સેશન કરે છે.
અરે મામા, તને મારે મારે ઓ મામા. લે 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 લે. આવો.
ગ્રુપ ફોટો સેશન ચાલુ છે બધું અત્યારે. દરેક જગ્યાએ મિત્રો ટેન્ટ છે બધા આવા. હા, સામે છે પેલા એસી વાળા ટેન્ટ છે બધા. અને મોટી જબર પ્લેસ છે. આવો તો તમે રાઉન્ડ મારી રાખો અહીંયા.
મેં પાણકો ફેંકો ને ડાયરેક્ટ નદીમાં ગયો. અહીંયા ઓલા પર ફેંકો ને તો.
હાલો, તારું માથું તો તું જો તો કેવું લાગે.
લે, થઈ ગયો હરખું.
ચાલો જઈએ આપણે આગળ, જોઈએ.
આવ
આ બધા એસી વાળા ટેન્ટ છે આ બધું બધા, અને આ બધું સાદા ટેન્ટ છે બધા.
આવ.
છે શું છે?
વીઆઈપી છે,
કચરા પેટી છે.
વીઆઈપી ટેન્ટ છે.
એસી નોન એસી આ બધા ટેન્ટ છે બધા. અહીંયા આવો તો તમારે નાઇટ સ્ટે કરી શકો. જમવાની સારી બધી વ્યવસ્થા છે બધી અહીંયા. સ્ટે કરવો હોય તમારે નાઇટ તો પણ તમને અહીંયા સુવિધા બધી અવેલેબલ બધી મળી જશે. બરાબર, હવે બોલ, હવે બોલ.
હાલો, માછલી બતાડો અહીંયા. હાલો,
હાલો,
રામ, કેટલી બધી માછલી છે ને અંદર છે અહીંયા.
ક્યાં છે? મને જ નથી દેખાતી.
હાલો, જો બે બે ત્રણ માછલી દેખાણી.
એટલે હા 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 હા,
જો ને, મરેલી હતી ને છે. જો,
મરેલી નથી, માછલી નથી. આ એરી, હા, બધી નાની નાની માછલી છે બધી. જો, હા, દેખાણી દેખાણી, આ દેખાણી દેખાણી.
મરેલી છે એક.
તમને આવા ટેન્ટ એટલે કે ઘર જોવા મળશે. આ બધા એસી રૂમ છે બધા,
આ ટાઈપના મેળા આપણે દેહમાં કરતા હતા, બરાબર છે, પણ આપણે થોડા દેશી મેળા હતા.
અને આ થોડા વિદેશી બની ગયા છે.
હવે દેહમાં જવાનું થાય ને તેથી આને તે આલીશાન ન્યા બનાવવાનું છે. હા,
એસી વાળા બનાવે એમને વાડી આપણે.
આમ જો, ઓલા પણ જો ગાર્ડન, ઓલા પણ જીરું ગાર્ડન, જીરું ના.
હા હા, ક્યાં? હા, પણ આપણે જવાનું છે ને. હા હા, ગાર્ડન છે. હાલો, હીર કે છે ગાર્ડનમાં જઈએ આપણે. ચાલો ગાર્ડનમાં જઈએ. બધા લોકો એન્જોય કરે છે, ફૂલ એન્જોય. ફરી પાછો ટાઈમ છે પોણા પાંચ થઈ ગયા છે. ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે.
તમ બેઠો, તમ બેઠો.
અંકલ છે બેટા, જો વિડીયો ઉતારે છે. આગળ આવું મૂકી દે. પાણી.
બાળકો બધા એન્જોય કરે છે મસ્ત. અહીંયા ચિલ્ડ્રન પ્લે એરિયા છે બધો. આવો તો તમે રાઉન્ડ મારો તળાવમાં બધે, આ જોવો બધે, અને પછી પ્લેઇંગ એરિયા તમે આવો તો તમે આ જગ્યાએ ચિલ્ડ્રન એરિયામાં લોકો મનોરંજન પણ કરી શકે છે. ધીરે ધીરે વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદ આવે તો વાતાવરણ પણ ઠંડુ થોડુંક થઈ જાય તો મજા આવે. અને સવાલ કે
બટરફ્લાય ને એવું બતાડે.
ક્યાં? હાલો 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 જાય જો આપણે સામે છે ને, હાલો જઈએ.
ના, પેલા પેલા એક બને પછી ઈયળ બને.
હા,
જો પેલા એક ઈંડું હોય, પછી ઓલી ઈયળ બને, પછી ટીડું બને, પછી બટરફ્લાય બને.
એવી રીતે.
હા, જો ઓલા પણ જો
હારો હાલો હારો હાલો જાય છે બટરફ્લાય ના એ બધા પાછળ હાલ્યા છે. આપણું ગ્રુપ છે બધું, આ ફેમિલી બધા સાથે આવ્યા છે બધે અને એન્જોય કરીએ છીએ બધે.
બહુ મજા આવે.
ટાઈગર ને ઉલ્લુ ને
જંગલમાં ટ્રેકિંગ કરવા એવું લાગે છે.
થાકી ગયા હવે તો.
હા, જાય ચાલો.
બટરફ્લાય.
તમે જો અહીંયા કેમ્પિંગમાં તમે આવો તો આવી રીતે તમે પણ આનંદ માણી શકો છો. ચા પાણી નાસ્તો તમે બનાવી શકો છો. અને અમે પણ અત્યારે આવ્યા છીએ, મિત્રો લોકો બધા બનાવે છે જંગલમાં ફાયર કેમ્પ કરીને ચા પાણી નાસ્તો બનાવે છે. ચાલો આપણે જઈએ, થોડું ટ્રેકિંગ છે એક દોઢ કિલોમીટરનો, તો આપણે થોડું ટ્રેક કરી લઈએ.
પોગી તો ગયો હાલ.
પાણી છે.
નેચરલ બધું ઇકો ટુરિઝમ.
હમણાં પુલ આવ્યો તો, હમણાં કેવો પુલ આવ્યો?
હા, થાક થાક નથી લાગતો તને?
પંદર કિલોમીટર તો હાલવાનું છે.
કેટલા કિલોમીટર?
પંદર.
કેમ પંદર કિલોમીટર?
ત્યાં બોડિયું મારવાનું.
કાંઈ બોલ્યું પંદર દોઢ કિલોમીટર છે. હાલો મિત્રો, ટ્રેકિંગમાં જઈએ આવ્યા છીએ અમે લોકો ને એ ખૂબ સરસ એવું સુંદર તળાવ છે અને જંગલ ગાઢ છે. અત્યારે એક દોઢ કિલોમીટર ટ્રેકિંગ કરવાનું છે અત્યારે. અને ટ્રેકિંગ કરીને અમે લોકો બધા ફેમિલી બધા આગળ ગયા છે ને અમે હાલો તેજુભાઈ આપણે જવું ને આપણે કેવી અત્યારે?
ચાલો ચાલો, અડધી કલાકનો ટાઈમ છે.
હા, અત્યારે અડધી કલાકનો ટાઈમ છે, અંધારો થવા આવ્યું છે.
છ વાગે, છ વાગ્યાનો રૂલ્સ છે, છ વાગે આપણે બહાર નીકળી જવાનું.
જંગલની બહાર આપણે નીકળી જવું જોઈએ, રૂલ્સ છે બરોબર. આપણો જંગલનો, જંગલમાંથી આપણે બહાર નીકળી જઈએ, છોકરા પરિવાર સાથે બધા લોકો હોય એટલે આપણે બહાર ચાલો આપણે નીકળી જઈએ. કેવું લાગ્યું તેજુ અહીંયા આવે આપણે મજા આવી ને?
મજા તો આવે જ ને યાર. આપણે આ બધી વસ્તુના હેવાયા માણા કહેવાય, આપણે ગાંડી ગીરના માણસો કહેવાય.
<laughs> જંગલમાં આવીને ટ્રેકિંગ કરો ને તો તમને હંધા કરતા વધારે મજા ટ્રેકિંગ કરવામાં તમને આવશે.
અને જંગલ બારી, હા, આ જગ્યા તો આપણે હું આપણી જૂની યાદોને તાજી કરીએ એવું આપણા માટે કહેવાય.
એવું છે. હા
બાકી જે લોકો પહેલેથી શહેરમાં વસવાટ કરતા હોય એના માટે બહુ નવાઈની વસ્તુ કહેવાય, બરાબર?
હા,
પણ આપણે તો હા
આપણે તો ગામડા વિસ્તારમાં રહેતા લોકો બધા છે એટલે આપણને ખ્યાલ જ હોય, પણ આપણે દર વખતે ગામડે ન જોઈએ કે ફેમિલી સાથે બધા આવા ટુરિઝમ પર આપણે જઈએ તો આપણને આવો લાભ, આપણને આનંદ મળે.
તો
હેલો મિત્રો, અમે છે ને હવે છ વાગી ગયા છે, જંગલનો ટાઈમ બંધ થઈ ગયો છે. હવે છે ને અમે ઘર તરફ નીકળી છીએ અને ઘરે જઈને મટકીને એવું ફોડવાનું છે.
મિત્રો હવે ઘર તરફ જવા માટે બધા લોકો ભેગા થઈ ગયા છે. આપણે પૂછીએ બધાને કેવી આપણી ટૂર રહી છે. મજા આવી ગઈ? <laughs> મજા આવી બધાને? હાલો ઘર તરફ જાવું ને તો ભાગો હાલો.
Bye bye.
ચાલો બધા ઘર તરફ જઈએ છે બધા. છ વાગી ગયા છે. આપણે ઘરે જઈને હજી આપણે કૃષ્ણ ભગવાનનો જન્મ ઉત્સવ પણ આપણે ઉજવવાનો છે.
શહેરની હવા કરતા અહીંની હવા બહુ મસ્ત હતી.
સડા ને ઉતરા ને થાકે બહુ લાગ્યો છે.
તો ટાઈમે આપણે પહોંચીએ તો આપણે કાનુડાનો જન્મ ઉત્સવ પણ આપણે કરવાનો છે. ચાલો ફટાફટ આપણે જઈએ ઘરે બધા. તો હવે નીકળી ગયા છે ત્યાંથી, હવે અમે ઘર તરફ જઈએ છીએ બધા. આ વાતાવરણ છે સાંજનું બધું.
હાલો મિત્રો, અમે ઘર બાજુ આવ્યા છીએ. હવે થોડી વાર અમે મંચુરિયન ખાઈ, થોડી વારમાં અમે પહોંચી જાવું ઘરે. મંચુરિયન ખાવા આવ્યા.
ગાઈસ, ફાઇનલ ઘરે પહોંચી ગયા છીએ અને આ કાનાની બધી જન્મોત્સવની બધી તૈયારી થઈ ગઈ છે. ચાલો આપણે ઉપર જઈએ, તૈયાર થઈએ. તો ફાઇનલ મિત્રો હવે ઘરે પહોંચી ગયા છીએ અમે. બહાર ફરવા ગયા હતા ત્યાંથી અને નાસ્તા પાણી કરી લીધા. હીરને તો બધા તૈયારી કરવા માંડ્યા છે કાના જન્મ કરવા જવા માટેની. અને બસ મિત્રો આજના માટે એટલું જ છે. તો આપણે બ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ. જો બ્લોગ તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ કરી દેજો તમને કેવો લાગ્યો વિડીયો. તો ચાલો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.